આપણે જે જગ્યાએ રોકાણા છીએ એ બોર્ડિંગ છે, કોળી સમાજનું બોર્ડિંગ છે. અને અહીંયા કણે ગમે એ હોય, એક વ્યક્તિ હોય એને બધી ફ્રીમાં સુવિધા મળે છે. તમારે ગમે ફૂલ સુવિધા મળે છે. અને જો કોઈ તમારથી તમારે રૂમ રાખવો હોય તો એનું આપણે પેમેન્ટ ભરવું પડે છે. અને જેટલું રહેવું હોય એવી રીતના પેમેન્ટ ભરવાનું હોય. અને જમવાના પૈસા કંઈ લેતા નથી, પ્રસાદી આપે છે એ જમવાના કંઈ પૈસા હોય નહીં. તો હું તમને એ બતાડું છું એ બોર્ડિંગ. તો જોજો, તમે આવેલા હોય તો કોમેન્ટ કરજો યસ યા નો. અને જો નો આવ્યા હોય તો આ બોર્ડિંગની મુલાકાત લેજો અને આવજો. અને કદાચ રાત્રે રહેવાનું થાય તો રહેજો પણ. અને અહીંયા ફૂલ સુવિધા સારી છે એમ. તો ચાલો આપણે બોર્ડિંગ જોઈએ. તો ચાલો મિત્રો, આ કોળી સમાજનું બોર્ડિંગ છે ભવનાથમાં. બહુ સારી સુવિધા છે, એક્ઝેક્ટલી બધી સુવિધા. આવડો મંદિર છે, આ બાજુ ટોયલેટ ને એવું છે અને સામે પાણી, શુદ્ધ પાણી પીવાની વ્યવસ્થા છે. બહુ મોટી જગ્યા છે અને બહુ સારી સુવિધા છે આ ભવનાથમાં. તો તમે આવો તો આની મુલાકાત લેજો જરૂર. જય ગિરનારી.